સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના જંબુસર પોલીસ સ્ટેશન ખાતે આજે તેરા તુચકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં પોલીસ ગુમ થયેલા અથવા જોડાયેલા છ મોબાઈલ ફોન અને એક મોટર તેમના માલિકને પરત કર્યા હતા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર સંઘવીના માર્ગદર્શન અને ડીજેપી વિકાસ સહાયની સૂચના અનુસાર રાજ્યભરમાં આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે અરજદારોએ સી આર પોર્ટલે પર તેમની ગુમ થયેલી વસ્તુઓ માટે અરજી કરી હતી જમ્મુસર પોલીસે આ પોર્ટલની મદદથી ગુમ થયેલી વસ્તુઓને શોધી કાઢી હતી કાર્યક્રમમાં જમ્મુસર પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાનમિયા અને પી એસ કે કેડી રાઠવા ઉપસ્થિત રહ્યા હતા તમામ માલિકોએ તેમની ખોવાયેલી વસ્તુઓ પરત મેળવીને પોલીસનો આભાર માન્યો હતો પોલીસ દ્વારા ગુમ થયેલી વસ્તુઓને શોધવામાં અને તેના મૂળ માલિકો સુધી પહોંચાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવામાં આવી રહી છે સ્ટેશન ખાતે જે અંતર્ગત કુલ છ મોબાઈલ કે જે ચોરી અથવા ગુમ થયેલ હતા તેમજ એક મોટર સાયકલ કિંમત આશરે પંચાવન હજાર તેમજ છ મોબાઈલની કિંમત એક લાખ વીસ હજાર ટોટલ મુદ્દામાં એક લાખ પંચોતેર હજારનો આ જ વર્ષ તેરા ચુસ્કો પણ કાર્યક્રમ અંતર્ગત પરત કરવામાં આવેલ છે અને આ પરત કરેલ મુદ્દામાં અંતર્ગત તમામ જે જંબુસરની પબ્લિક છે એ ખૂબ જ આભાર વ્યક્ત કરી રહી છે મારું નામ ડાબી શ્વેતા છે અને હું છેલ્લા બાર વર્ષથી જંબુસરમાં રહું છું જૂન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીમાં મારો રેડમી નાઇટ પાવર જે મોડલ છે એ ફોન ચોરી થયો હતો જેની કમ્પ્લેન્ટ મેં તત્કાલ એ જ દિવસે જમીસમ પોલીસ સ્ટેશન ખાતે કરાવી હતી અને તાકીદે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને જમીસમ પોલીસ સ્ટાફ તરફથી ખૂબ જ આવકારી કામગીરી પણ કરવામાં આવી હતી અને છેલ્લા દોઢેક વર્ષથી જમીસમ પોલીસ સ્ટેશન તરફથી પોઝિટિવ રિસ્પોન્સ પણ મળતો હતો અને છેલ્લે જાન્યુઆરી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવની અંદર મેં ફરીથી આગળ કઈ પ્રોસેસ છે એ જાણવા જણાવવાનું પોલીસ સ્ટેશનમાં આવી અને પછી માહિતી લીધી કે જેના દ્વારા જમસર પોલીસ સ્ટેશન દ્વારા સાયબર સાયબર સેલ કરીને એક પોર્ટલ ખોલવામાં આવેલું છે કે જેમાં નંબરનો જે કોડ આવે છે એ એન્ટર કરવામાં આવ્યો અને બીજા કે ત્રીજા દિવસે તે મને મારો ફોન પરત કરવામાં આવ્યો હતો જે બદલ હું જમ્મુસર પોલીસ સ્ટેશન અને સાયબર સેલનો ખૂબ ખૂબ આભારી છું કે જેમના લીધેથી મારા અપ્રોક્સિમેટલી ચૌદ હજાર પાંચસો રૂપિયાનો જે આ જે ફોન છે રેડિંગ નાઇટ પાવર જે મને પરત કરવામાં આવ્યો છે જે Lord, there The a Police Station, and staff, and Cyber Cell Police. Thanks, cool. thank you.